જય માતાજી મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. મિત્રો, મારે મિની બ્લોકમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા છે ડૉક્ટર સાહેબને ત્યાં બગીચાનું એક્સ્ટ્રા કામ કરવા માટે. તો મિત્રો, મારા બ્લોકમાં આપનું સ્વાગત છે. મને આશા છે કે મારા સબસ્ક્રાઈબ મિત્રો મોજ મજામાં છે. અને ખાસ એટલે આપણે બ્લોગ બનાવીએ છે કે આજે થર્ટી ફર્સ્ટ થઈ, તો મારા સબસ્ક્રાઈબ મિત્રોને હેપી થર્ટી ફર્સ્ટ ડે. તો મિત્રો, આજે મિની બ્લોગમાં આપનું સ્વાગત છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. મિત્રો મિત્રો આપણે કામ કરવા છે ત્યાં સરસ મજાની આપણે મરચી પણ, આવો આવી જાઓ, ચલો. તો મિત્રો, આપણે જોઈ શકો છો તમે, મરચાં પણ અમે વાવેલા છે અહીંયા સાહેબના ત્યાં. ટાણી ટામેટાં પણ નાના નાના ક્યારા કરીને એવા સરસ મજાના ટામેટાં પણ લાગ્યા છે, જોઈ શકો છો તમે. ફ્લાવર પણ વાવેલા છે, જોઈ શકો છો તમે. રીંગણી પણ છે, તુવેર પણ વાવેલી છે અહીંયા મેં, જોઈ શકો છો તમે. ફૂલ પણ આવે છે તુવેરને. મિત્રો, સરસ મજાનું ગાર્ડન હું રાખું છું અહીંયા. સરસ મજાનું લોકેશન અહીં આપણે કરેલું છે ગાર્ડનની અંદર, જોઈ શકો છો તમે. નાના નાના સરસ એવા ક્યારા કર્યા છે મેં અને સાફ સફાઈ પણ એવું જ રાખું છું. જો આ કચરું આપણે બી અહીં ક્યારા બધા સાફ કર્યા. તો મિત્રો, આપણે એને સાહેબ સાત હજાર રૂપિયા આપે છે પેમેન્ટ, તો પણ એવું આપણે કામ કરીએ છીએ. જો જાંબુડો પણ મેં કર્યું છે અહીંયા. અહીંયા રીંગણી છે, આ ગલકી કરી છે. ગલકીને સરસ બી બે ત્રણ બીજ સાહેબને મેં આપી દીધા બેનને તોડીને. અને આ છે આપણે પાલક, થોડી અહીં મેથી નાખી છે, અહીંયા આપણે નાખી છે બીટ નાખ્યા છે. થોડું ઘણું આ ક્યારા જે બનાવ્યા છે, જેને જેના ક્યારામાં આપણે બધી નાખતા રહીએ છીએ, જેથી કરીને બેનને બજારમાંથી શાકભાજી ખરીદવું ના પડે. જો આ સરસ મજાના કુંડા છે આપણે. બકલ લીમડી વાયેલી છે, સરસ મજાની બકલ લીમડી થઈ છે.
તુવેરનું મોટું બહુ જબરજસ્ત તુવેર ઉતરે છે અહીંયા. પણ શું પેલા ખિસકોલા ને બધા આવે તો તોડી નાખે. તો ચાલે, જેને કિસ્મતમાં જે હોય એ ખાય. આ કોર પાઠું કરીશ આપણે બેનના માટે. મિત્રો, સરસ મજાની આ તુવેર થઈ છે, જોઈ શકો છો તમે. મિત્રો, કોઈને પણ ગાર્ડનનું કામ કરાવવું હોય તો મારો કોન્ટેક નંબર છે પંચોતેર છ બોતેર બ્યાસી આઠ ચોરાણું. અહીં કેર પણ વાવી છે આપણે. એક કેર વાવી હતી, તેને ઘેર કાપી લીધી ચોમાસામાં. હવે આ બીજી કેર થઈ છે, જોઈ શકો છો તમે. સરસ મજાનું ચીકુ પણ કર્યા છે, જુઓ. ચીકો બેઠો હતો છે, જુઓ જો ચીકો બેઠો છે, જબરજસ્ત ચીકો બેઠો છે. પણ શું પેલા ખિસકોલો ને બધું આવે ને તો તોડી નાખે. કાચો કાચો બહુ ચીકો બહુ બેઠો છે. આપણે કરી છે લીંબી, દેશી લીંબી. આ મોસંડો ઝાડ છે, ફૂલ છોડ, જબરજસ્ત ફૂલ આવેલા છે, જુઓ તમે. આખો મોસંડો ભરાઈ જાય છે, આખો મોસંડો ભરાઈ જાય ફૂલોથી. મિત્રો, નવા નવા હજારી બટ હજારીના છોડવા બી પરમ દિવસે રૂપિયા છે આપણે, જોઈ શકો છો તમે. અને બેને સરસ મજાની એક મૂર્તિ મળી છે કાનાની. આપણે વિડીયોમાં હું શોર્ટ વિડીયો ઉતારું તો શૂટિંગ કરું છું તો આ મૂર્તિ કાનાની હોય છે અમુક ટાઈમે. કોમેન્ટમાં મિત્રો જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ લખજો. મારી વિડીયો તમને ગમે તો share and like and subscribe મિત્રો જરૂરથી કરજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. આ ગાર્ડન, આ ગાર્ડન પાછળનો છે, હજુ આગળનો ગાર્ડન એક છે. બેનને ભગવાનના માટે ફૂલની જરૂર પડે છે તો આપણે ગુલાબ પણ વાવેલા છે. બેન અત્યારે ગુલાબ તોડ લે તો સવારમાં એમને તોડવા ના પડે. અને આ ગેબી પણ કરી છે, જુઓ. હજુ ગેબીની સિઝન વાર છે, થોડી ગરમી ચાલુ થશે પછી ગેબી બહુ ફૂલો બેસે આ જગ્યાએ. આપણે વારીને કચરો આ ભેગો કર્યો બધે, અભી ઢગલીઓ ભરી લેવાની.
તુવેરનું બહુ મોટો છોડવો કરે. જુઓ, એકવાર તો એટલે લગભગ પાંચસો ગ્રામ તુવેરો મળે. પાપડી પણ બેન માટે કરી છે આપણે. આ જો નાનો છોડવો છે, આનાથી મોટી પાપડી આપણે બતાવું તમને, બને રહેજો મારા વિડીયોમાં. જો જબરજસ્ત અને પાપડી બે પાપડી તમને મિત્રો દેખાતી હશે પાપડી. આ સુરતી પાપડી ત્રણ બિયાવાળી. બેન આપણે છોડવા લાવ્યા તો છોડ પણ રોપ્યા છે. પીટુનિયા જોઈ શકો છો તમે, પીટુનિયા. મિત્રો, આ છે આપણે આગળનો ભાગ. આ છે આગળનો ભાગ બધો મિત્રો જોઈ શકો છો. આ છે જો જોરદાર ફૂલો બેઠા છે ને, બેન વેણતો થાક એટલા બધા ફૂલો છે. આ જબરજસ્ત ફૂલ છે. જો ગુલાબ પણ દેશી વાવેલા છે આપણે, જેથી કરી બેનને ભગવાનને ચડાવી શકાય. આ પીટુનિયા છે, રજનીગંધા, બાઉન્સિંગ કરેલો છોડ છે, બાઉન્સિંગ કરેલો. જો તમે બાઉન્સિંગ કરેલો જો, બધા બાઉન્સિંગ કરેલા જ છે બધા. જો તમે શેક હોય બાઉન્સિંગ કરેલા છોડ દેખાશે, ફૂલ જબરજસ્ત બેહવાના. જોઈ છે કેળ આગળ પણ કરેલી છે બેનને, જેથી કરીને કેળ ખાવાનું મળે. આ બધો આગળનો ભાગ.
સરસ મજાના ફૂલ આવ્યા. જો મિત્રો, કોઈને પણ ગાર્ડનનું કામ કરાવવું હોય તો મારો કોન્ટેક નંબર છે પંચોતેર છ બોતેર બ્યાસી આઠ ચોરાણું. મારો કોન્ટેક નંબર છે મહેન્દ્ર આર પરમાર, મહેન્દ્રભાઈ રાવજીભાઈ પરમાર. મારી યુટ્યુબ ચેનલ છે લાઈફ is મારી યુટ્યુબ ચેનલ છે life is good બ્યાસી ત્યાસી. એની અંદર તમે જાઓ એટલે તમને મારા વિડીયો ઉતારેલા જોવાના મળશે ગાર્ડનના. મની પ્લાન્ટ છે આ, જોરદાર ચડાઈ. સેવંતી છે આ બધી સેવંતી, પણ થોડું છોયામાં પડે એટલે જોરદાર ફૂલ નથી આવતા, પણ બહુ જોરદાર લાગે તો બહુ મસ્ત લાગે.
તમને છે હોતી હોતી અહીં આવી ચા પીવા છે, પાછળ હોતી આવી ના દેખાયા.
એવું હું હું વીડિયો
પછી પાછી આગળ થઈ.
જો વિડીયો તમને મારી ગમે તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરજો. જય માતાજી, જય જય ચેહર, હર હર મહાદેવ હર, જય માતાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરજો.